શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે માનસિક આજના દિવસની અંદર શાંતિ તમને પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર મધ્યમ માત્રામાં સુધારો જોવા મળી શકે. સફળતા અને ખુશી અને આનંદની અનુભૂતિ થતી જણાય. લાંબા સમયથી અટવાયેલા કામકાજની અંદર આજે તમને રાહત મળતી જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવ ઉપર જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરીએ વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કામકાજની અંદર આજે તમારે સાવધાની રાખવી બહુ જરૂરી છે. કામકાજની અંદર સુધારો થતો જણાય. જોખમી કામકાજની અંદર ધનહાનિના શક્યતાઓ વધી શકે એમ છે. વ્યવસાયની અંદર આજે સામાન્ય લાભ મળતો જણાય ને કામની અંદર અવ્યવસ્થાના કારણે તમને પરેશાની, તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર બની શકે તો હનુમાન ચાલીસાનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃષભ રાશિવાળા જાતકો માટે આ ચંદ્રગ્રહણ એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તમારે સમસ્યાઓનું સર્જન કરી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારના નિર્ણયો લેવામાં સાવધાની રાખજો. દશમ સ્થાનની અંદર થશે. ચકાચોન માયાવી દુનિયાઓની અંદર ખોવાઈ ન જાઓ, તે અંગે તકેદારી રાખવી તમારે બહુ જરૂરી રહેશે. જીવનની દરેક પ્રકારની બાધાઓ છે, આ બાધાઓની અંદર મંદ ગતિએ ગ્રહણકાળ પછી ધીમે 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 દૂર થતી જણાશે. આ સમયગાળાની અંદર કેરિયરમાં પરિવર્તનના યોગ બની શકે એમ છે. ધન સંપત્તિને લગતી કોઈ સમસ્યા હોય તો આ 180 દિવસની અંદર મંદ ગતિએ આ સમસ્યાઓ દૂર થતી જણાશે. પણ કારણ વગરના વાદ વિવાદમાં ન પડતા હો, નહીતર સમસ્યાનું સર્જન થતું જણાય. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી ગ્રહણ કાળ દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરો. ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી મીઠાઈનું દાન કરો, ગરીબને ભોજન કરાવો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે અનુકૂળતા ભર્યો દિવસ છે. ભૌતિક સુખ સાધનોની અંદર આજે વધારો થતો જણાય. આવકના નવા નવા દ્વાર તમે ખોલી શકો અને કામકાજની અંદર પ્રતિષ્ઠાના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એ માટે દુર્ગા દુર્ગાર્તિશમની દુર્ગા પદવી નિવારણી દુર્ગાના 32 નામનો જપ કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકો માટે આ ગ્રહણ સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓનું સર્જન કરી શકે એમ છે. માટે 6 મહિના સુધી હેલ્થ ઉપર ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે શરીરની સુખાકારી સારી હોય એવી વસ્તુઓની અંદર તમારે ધ્યાન રાખવાનું રહેશે. કોર્ટ કચેરીના કોઈ પણ પ્રકારના કેસો હોય તો એમાં પણ સાવધાની રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ન પડતા તમારા કેરિયરની અંદર ધ્યાન આપજો. આ સમયગાળાની અંદર સંતાનને લગતી સમસ્યાઓનું સર્જન થતું જણાશે.
માટે સંતાનના પ્રશ્નો હોય એનું મંદ ગતિએ નિવારણ થાય એવા તમારે નિર્ણયો લેવા બહુ જરૂરી છે. ગ્રહણ કાળ પછી દૂધ અને દૂધથી બનેલી વસ્તુઓનું દાન કરો. ગ્રહણ કાળ દરમિયાન બની શકે તો ભગવાન વિષ્ણુના મંત્રના જપ કરો, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વડીલોના આશીર્વાદથી આજે તમને સારો લાભ મળી શકે. દેશ પરદેશથી શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે અને વ્યવસાયની અંદર આજે સુંદર મજાના પ્રગતિના યોગો જણાઈ રહ્યા છે. ખોટા ખર્ચાથી પરેશાની, તકલીફ રહેતી જણાય. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ભગવાન શિવની ઉપાસના કરવી, ભગવાન શિવના મંત્રના જપ કરવા, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકો માટે આ ગ્રહણ નકારાત્મક પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ ગ્રહણના લીધે ક્યાંક ને ક્યાંક તમારા અભ્યાસની અંદર, તમારા કેરિયરની અંદર તમારે થોડી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે એમ છે. માઇન્ડમાં નેગેટિવિટીનું પ્રમાણ વધી શકે, માટે આ સમયમાં ધ્યાન રાખવું જરૂરી છે. સ્થાન પરિવર્તનના યોગ પણ બની શકે. ચરિત્ર ઉપર ધ્યાન રાખજો. કોઈ ભૂતકાળમાં કરેલી ભૂલ ઉજાગર ન થાય તે અંગે તકેદારી રાખજો. આ સમયગાળાની અંદર જો કર્ક રાશિવાળા જાતકો પોતાના ચરિત્ર ઉપર, પોતાના મન ઉપર અને પોતાના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન રાખશે તો અવશ્ય તેને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ગ્રહણ કાળ દરમિયાન ભગવાન ભોળિયાનાથની ઉપાસના કરજો, ભગવાન ભોળિયાનાથના મંત્રના જપ કરજો અને ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી ગરીબ વ્યક્તિઓને ગ્રોસરી એટલે કે અનાજનું તમે દાન કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકે. આ સિંહ રાશિની આપણે ચર્ચા કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય મહારાજ. આજના દિવસમાં માનસિક અશાંતિનો અનુભવ તમે કરી શકશો. વિકાસને લગતા કામકાજની અંદર તમને સાધારણ સફળતા મળતી જણાય ને સાથી કર્મચારી વર્ગનો ઓછો સહયોગ મળી શકે. વ્યવસાયની અંદર આજે મહેનત પછી પણ તમને ઓછી સફળતા મળતી જણાશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર અંધ વ્યક્તિને ભોજન કરાવવું તમારા માટે લાભદાયી રહેશે. સિંહ રાશિવાળા જાતકોને આ ચંદ્રગ્રહણની અસરના લીધે તમારા વ્યવસાયની અંદર, તમારા કારોબારની અંદર સમસ્યાઓની તકલીફ, ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ વધતી જણાશે. તકલીફોનો દોર થોડો ઘણો રહેતો જણાશે. કામકાજમાં રૂકાવટો આવતી જણાશે. લગ્ન જીવનમાં ધ્યાન રાખજો, કારણ કે લગ્નમાં વૈચારિક મતભેદો ન સર્જાય તે અંગે તકેદારી રાખવી તમારે બહુ જરૂરી છે. કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને તો સમજી વિચારીને કરજો, કારણ કે નિર્ણય ખોટો લેવાઈ શકે છે ને એના લીધે તમને સમસ્યાઓ થાય એવા યોગો જણાઈ રહ્યા છે. આ સમયગાળાની અંદર કોઈ પણ પ્રકારનું નવું કામકાજની શરૂઆત ન કરતા. હવે તમે એવું વિચારો 6 મહિનાનો સમયગાળો છે, કેમ કામકાજની શરૂઆત ન કરવી? તો ગ્રહણની ગ્રહણ કાળ દરમિયાન કયા ઉપાય કરવાના? તો ગ્રહણ કાળ દરમિયાન શ્રી રામચંદ્ર સ્તુતિનો પાઠ કરો. ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી ચોખાનું તમે દાન કરો. ભગવત કૃપાથી કોઈ પણ નિર્ણય બિઝનેસ માટે લેવો હોય તો સલાહ લઈને લેજો, પોઝિટિવ લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી છે બુધ મહારાજ. કામકાજની અંદર વધારે પડતી વ્યસ્તતા તમને રહેતી જણાય. સ્વાસ્થ્યની અંદર થોડું ઘણું સમસ્યાઓનું સર્જન થાય. સફળતાની અંદર ક્યાંક ને ક્યાંક થોડીક રૂકાવટો પણ આવી શકે. સ્વજનોથી વ્યર્થ વાદ વિવાદથી બચવું તમારે બહુ જરૂરી છે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર દુર્ગાના 32 નામનો જપ કરવો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકો માટે કુંભ રાશિની અંદર પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર જે આ ચંદ્રગ્રહણ બની રહ્યું છે, જે 18 વર્ષ પહેલા બન્યું હતું, એ ચંદ્રગ્રહણ ક્યાંક ને ક્યાંક રોગ અને બીમારીઓથી તમારે બચવું બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર સ્વાસ્થ્યની અંદર થોડી ઘણી સમસ્યાઓ આવી શકે એમ છે. આ સમયમાં તમારા રોકાયેલા કામ ભગવત કૃપાથી પરિપૂર્ણ થતા જણાય, શત્રુઓ પરાસ્ત થતા જણાય અને આ સમયગાળાની અંદર સારો લાભ જોઈએ છીએ તો ગ્રહણ કાળ દરમિયાન ભગવાન ભોળાનાથની આરાધના કરજો, ભગવાન ભોળાનાથના મંત્રના જપ કરજો અને ગ્રહણ પરિપૂર્ણ થઈ જાય પછી સફેદ કલરની મીઠાઈનું દાન જરૂરિયાતમંદ વ્યક્તિને કરજો, પોઝિટિવ લાભ મળી શકે. કોલર મિત્ર સાથે વાત કરવી છે, સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરવો છે. હલો. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે ગુપ્ત શત્રુઓથી તમારે સાવધાની રાખવી બહુ જરૂરી છે. આ સમયગાળાની અંદર સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા વધતા જણાય. પૈસાની લેવડ અને દેવડમાં સાવધાની રાખો તો સારો લાભ મળશે. કરેલી મહેનત એનું સારું પરિણામ તમને મળી શકે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ધર્મ કાર્ય કરજો, ગરીબ વ્યક્તિને મદદ કરજો, પોઝિટિવ લાભ મળશે. તુલા રાશિવાળા જાતકો માટે આ ચંદ્રગ્રહણના લીધે તમારા કેરિયરમાં સમસ્યા આવી શકે એમ છે. આ સમયગાળાની અંદર આર્થિક નિર્ણયો સમજી વિચારીને લેવા બહુ જરૂરી છે, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે. આ સમયગાળામાં પ્રેમ સંબંધોમાં તમારા પોતાના જે રિલેશન હોય સંબંધીઓ સાથેના, આ બધા રિલેશનની અંદર પણ તમારે સાવચેતી રાખવી બહુ જરૂરી રહેશે. આ સમયગાળાની અંદર અપજશ મળતો જણાય, સારો લાભ મળી શકે એ માટે બની શકે ત્યાં સુધી ગ્રહણ કાળ દરમિયાન હનુમાનજીની આરાધના કરવી. ગ્રહણ પરિપૂર્ણ થઈ જાય પછી ચોખાનું દાન કરવું, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિકની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે નને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આનંદ અને ઉત્સાહની અંદર આજે વધારો થઈ શકે. આજના દિવસની અંદર અટવાયેલા કામ અવશ્ય તમારા પરિપૂર્ણ થાય ને આર્થિક બાબતોની અંદર આજે તમને સુધારો જોવા મળી શકે. વ્યક્તિગત સંબંધો તમને સારો લાભ કરાવતા જણાય. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો અવશ્ય ભગવાન શંકરના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આ ચંદ્રગ્રહણના લીધે પરિવારની અંદર કોઈ પણ પ્રકારની સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આંખને લગતી સમસ્યાઓનું સર્જન થઈ શકે. ધન સંપત્તિની અંદર થોડી ઘણી નુકસાની આવી શકે. યાત્રાની અંદર તમારે સાવધાની રાખવી બહુ જરૂરી છે. પ્રવાસના યોગો છે, પણ આ પ્રવાસના યોગોની અંદર તમારે સાવધાની રાખવી બહુ જરૂરી રહેશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ કોઈ પણ નિર્ણય લેવો હોય તો સમજી વિચારીને તમે નિર્ણય લેશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે. ભગવાન શિવના મંત્રના જપ કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્ર કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિનો અનુભવ થતો જણાય. અટવાયેલા કામ તમારા પરિપૂર્ણ થતા જણાય ને આજે ધન રાશિવાળા જાતકોને કામકાજની અંદર તમારી કદર પણ થતી જણાશે. વ્યવસાયની અંદર નવી તકો મળી શકે અને વિદ્યાર્થી બંધુઓને લાભ પણ મળતો જણાય. ધન રાશિવાળા જાતકોએ આજે શિવ મંત્રનો જપ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકો માટે આ ગ્રહણના લીધે કેરિયરની અંદર કોઈ સારા અવસરો મળી શકે એમ છે. સ્થાન પરિવર્તનના યોગો જણાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને સારો લાભ મળી શકે અને તમને ક્યાંક ને ક્યાંક ટ્રાન્સફરના યોગ પણ બની શકે એમ છે. રોકાયેલા કામ અવશ્ય આ સમયગાળામાં પરિપૂર્ણ કરી શકો. ગ્રહણકાળ દરમિયાન શ્રી રામચંદ્ર ભગવાનના મંત્રનો જપ કરજો અને ગ્રહણ પછી દૂધનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે તમારે જીવન સાથી સાથે આજે મૈત્રીપૂર્ણ વ્યવહાર કરશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. નોકરિયાત વર્ગને ખર્ચનું પ્રમાણ વધી શકે અને પરિવાર સાથે મુસાફરીના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો માં જગદંબાની આરાધના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકો માટે આ ચંદ્રગ્રહણના લીધે કુંભ રાશિમાં ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, જેના લીધે તમારે આર્થિક દ્રષ્ટિએ નુકસાનીનો ભોગ બનવું પડી શકે એમ છે. પારિવારિક સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે, કારણ કે તમારા પરિવારના સ્થાનમાં ગ્રહણ થઈ રહ્યું છે, તમારા ધનભુવનની અંદર આ ગ્રહણ થઈ રહ્યું છે, જેના લીધે કેરિયરની અંદર કોઈ પણ પ્રકારની લાપરવાહી રાખશો તો સમસ્યાઓનું સર્જન થશે, અપજશ મળી શકે એમ છે. બની શકે તો ગ્રહણકાળ દરમિયાન રામચંદ્ર ભગવાનના મંત્રના જપ કરો અને ગ્રહણ પરિપૂર્ણ થઈ જાય પછી સફેદ વસ્તુનું દાન કરો. રામચંદ્ર ભગવાનના મંદિરે કેળાનું દાન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી છે શનિ મહારાજ.
હરીફાઈવાળા કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાય. ભાઈ ભાંડુથી તમને સારો લાભ થઈ શકે. સંપત્તિને લગતા કામકાજની અંદર સહયોગ મળી શકે અને વ્યવસાયિક બાબતોની અંદર આજે થોડી ઘણી સમસ્યાઓ રહેતી જણાશે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજીની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકર એની ઉપાસના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકોએ ખાસ આ ચંદ્રગ્રહણ તમારી જ રાશિની અંદર થઈ રહ્યું છે, જેના લીધે પિતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી છે, માતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી છે. આ સમયગાળાની અંદર કોઈ પણ પ્રકારના જોખમ ન લેતા પ્રેમ સંબંધોમાં શાંતિ રાખજો. બની શકે ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાની અંદર બધાની સલાહ લઈ, સમજી વિચારી, અનુભવીની સલાહ લઈ અને નિર્ણય લેજો, પોઝિટિવ લાભ મળી શકે. ગ્રહણ પછી ચોખાનું દાન કરવું જોઈએ અને ગ્રહણકાળ દરમિયાન ભગવાન શિવની આરાધના કરો, પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આર્થિક સુખ તમને સારું મળી શકે. પરિવારની અંદર તણાવનું વાતાવરણ રહેતું જણાય ને નાના મોટા રોકાણથી તમને થોડો ઘણો લાભ પણ થતો જણાય. જમીન મકાનને લગતા કામકાજથી તમને સારો લાભ થઈ શકે એમ છે. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ભગવાન ભોળાનાથની આરાધના કરવી, પોઝિટિવ લાભ મળશે. મીન રાશિવાળા જાતકોએ ખાસ કરીને જોવા જઈએ તો સ્વાસ્થ્ય બાબતે આ ચંદ્રગ્રહણના લીધે સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી. તમારા 12મા સ્થાનમાં ખાસ કરીને આ ગ્રહણ તમારા દ્વાદશ સ્થાનની અંદર થશે, માટે સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવાની રહેશે. પારિવારિક જીવનની અંદર ઘણું બધું ધ્યાન રાખવું જરૂરી છે. લેટ ગોની ભાવના રાખવી જરૂરી રહેશે. આ સમયમાં વાહન ચલાવવામાં પરેજી રાખજો, દુર્ઘટનાના યોગ બની શકે એમ છે. અને ગ્રહણ દરમિયાન ભગવાન ભોળાનાથની આરાધના કરો. ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી શિવ મંદિરની અંદર પાકા સીધાનું દાન આપો અને કોઈ પણ ગરીબ વ્યક્તિઓને ભોજનનું દાન આપો, પોઝિટિવ લાભ મળી શકશે. દર્શક મિત્રો.